આજે કેવડા ત્રીજ, આજે હસ્ત નક્ષત્ર, ભાદરવા સુદ ત્રીજ. આજના દિવસે બહેનો અખંડ સૌભાગ્ય માટે કેવડા ત્રીજ એટલે હરતાલિકાની પૂજા કરે છે. જ્યારે સતી પાર્વતીના સગપણ એમના પિતા હિમાલયે ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા, એમને ગમ્યું નહીં એટલે સતી પાર્વતી ઘર છોડી જંગલમાં સખીઓ સાથે ગયા. સખીઓ સાથે જંગલમાં જઈ નદી કિનારે કોઈ સામગ્રી મળે નહીં એટલે રેતીનું શિવલિંગ બનાવી ભગવાન શિવજીની પૂજા કરી હતી. જાત જાતના કંદમૂળ, જંગલમાં જાત જાતના ઝાડના પાન તોડી ભગવાન શિવજીને આરાધના કરી શિવજીને મેળવવા માટે તપ કર્યું હતું. એટલે આજે તમામ બહેનો પોતાના ઘરમાં અખંડ સૌભાગ્ય માટે, સુખ સમૃદ્ધિ માટે, પરિવારના કલ્યાણ માટે બહેનો આજે હરતાલિકાનું વ્રત, રેતીનું શિવલિંગ બનાવી એની પૂજન કરે છે. અને ખાસ કરીને આજે ભાદરવા સુદ ત્રીજ હસ્ત નક્ષત્ર છે. આજના દિવસે સામવેદીય બ્રાહ્મણોની શ્રાવણી છે. સામવેદીય બ્રાહ્મણો આજે બળેવ જનોઈ બદલશે અને મા ગાયત્રીની આરાધના કરશે.